અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એકસો ને પંચાવનનું અંગદાન થયું છે આ સાથે જ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ફક્ત ત્રણ વર્ષમાં પાંચસો કરતાં વધુ અંગદાન મળ્યા છે અમદાવાદ સિવિલ હોસ્પિટલે સૌથી વધુ અંગદાન મેળવવાની ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે મજૂરી કામ કરતાં બત્રીસ વર્ષીય ઉપેન્દ્રસિંહ પડી જતા માથાના ભાગે ઈજા થઈ હતી જેથી તેમને પ્રથમ ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ સઘન સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લઈ જવામાં આવ્યા હતા તેમને બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા

હેડ ઇન્જરી થતા પ્રાઇવેટ હોસ્પિટલમાં અંગદાનનો નિર્ણય લઈ અને ઉપેન્દ્રસિંહ તરફથી સિવિલ હોસ્પિટલને એક લિવર એક હૃદય અને બે કિડની દાનમાં મળ્યા એમ એમને ચાર વ્યક્તિઓને નવજીવન આપ્યું આ ચારેય અંગો સિવિલ હોસ્પિટલની મેડિસિટીની અંદર દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા અત્યાર સુધીના એકસો પંચાવન અંગદાનની જો વાત કરીશ તો એમના થકી પાંચસો એક અંગો સિવિલ હોસ્પિટલના દાનમાં મળ્યા અને જેને ચારસો ને થી વધારે લોકોને નવજીવન આપ્યું છે ચાલો આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને એક દિવસ એવો ચોક્કસ લાગીએ કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું ન કરવું પડે અંગદાન એ જ મહાદાન